અંબાજીમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. અંબાજીની મુખ્ય બજારમાં પાણી ભરાઈ ગયા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. બનાસકાંઠાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અંબાજીના આ દ્રશ્યો છે કે જ્યાં રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. લક્ષ્મણજી ઠાકોર અમારી સાથે જોડાયેલા છે. લક્ષ્મણજી, આપની પાસેથી જાણવા માંગીશું, અંબાજીમાં વરસાદી પરિસ્થિતિ કેવી?
વાત કરવામાં આવે અંબાજીની, તો જે અંબાજી પંથકની અંદર જે સવારથી જે વરસાદ પડ્યો હતો ને અડધો કલાકમાં જે વરસાદ જે ધમાકેદાર બેટિંગ કરી હતી તેને લઈને જે અંબાજી વિસ્તાર છે તે પાણી પાણી થયો હતો ને અંબાજીના ઘણા એવા નીચાણવાળા વિસ્તારો છે તે પાણી ભરાયા હતા અને વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં મુશ્કેલી પડી હતી અને અંબાજીમાં સવારથી જે અંધાર પર છવાયો હતો ને તેને લઈને અંબાજી સહિતના વિસ્તારોમાં જે વરસાદી માહોલ જામ્યો હતો. જી.
જી, ધન્યવાદ લક્ષ્મણજી આ માહિતી માટે.